પાઉચ, પથ્થર અને પંડાલનો પ્લાન કોણે ઘડ્યો? પથ્થરમારો કરનારા છવ્વીસ તોફાની તત્વોને કોર્ટમાં રજૂ કર્યા, ચૌદ દિવસના રિમાન્ડ માંગ્યા. આરોપીઓનું લિસ્ટ અને ચોવીસ કલાકનો ઘટનાક્રમ.
સુરતના સૈયદપુરામાં આઠ સપ્ટેમ્બરને રવિવારે રાત્રે રિક્ષામાં આવી છ કિશોરે ગણેશ પંડાલ પર પથ્થરમારો કર્યો હતો. બાદમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જાઈ હતી અને પોલીસને ટીયર ગેસના સેલ છોડવાની અને લાઠીચાર્જ કરવાની નોબત આવી હતી. બાદમાં પોલીસે બત્રીસ આરોપીઓની ધરપકડ કરી હતી. આ ઘટનામાં હવે ચોંકાવનારી વિગતો સામે આવી રહી છે. પોલીસે જે છ કિશોરને પકડ્યા છે એમાંથી એક આરોપી સવારે સરકારી સ્કૂલમાં અને સાંજે મદ્રેસામાં જાય છે. તેમજ તે છ સપ્ટેમ્બરે મિત્રો સાથે ગણેશ પંડાલ પર આવ્યો હતો અને પાણીના પાઉચ ફેંકીને ભાગી ગયો હતો. ત્યારબાદ સાતમીએ પથ્થર ફેંકવાનો પ્રયાસ કર્યો હતો, પણ તેમાં નિષ્ફળ ગયો હતો. જોકે આઠ સપ્ટેમ્બરની રાત્રે પથ્થર ફેંકવાના ષડયંત્રને અંજામ આપી દીધો હતો. છ કિશોર સિવાયના તમામ છ આરોપીઓને હાલ ઉમરા પોલીસ સ્ટેશનથી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી છે. અલગ અલગ પાંચથી વધુ મુદ્દા પર રિમાન્ડની માંગણી કરવામાં આવી છે. પથ્થરમારા પાછળ કોની રૂપરેખા હતી તે બાબતે તપાસ જરૂરી છે. આરોપીઓ તરફથી ડિફેન્સ વકીલ ભાજપના ભૂતપૂર્વ કોર્પોરેટર હસમુખ લાલવાલા છે. સાથે ઝેબા પઠાણ, જાવેદ મુલતાની, અબ્દુલ શેખ વકીલ છે. જ્યારે સરકારી વકીલ નયન સુખડવાલા છે અને આરોપીઓ વિરુદ્ધ આઈપીસી કલમ ત્રણસો ચોવીસ, ચાર, એકસો પચીસ, એકસો એકવીસ, એકસો નવ, એકસો પંદર ને એકસો નેવ્યાસી, એકસો નેવું, એકસો એકાણું હેઠળ ફરજમાં રૂકાવટ, પોલીસ અને પબ્લિક પર પથ્થરમારો, પોલીસના વાહનોની તોડફોડ અને નુકસાનનો ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહી છે, જ્યારે રાજ્ય પોલીસ વડાના આદેશ બાદ શહેર પોલીસ એલર્ટ થઈ છે. શહેરના જુદા જુદા પોલીસ મથકના સંવેદનશીલ વિસ્તારમાં પોલીસની ચાંપતી નજર છે. ખટોદરા, અઠવા, સલાબતપુરા, લાલગેટ, લિંબાયત પોલીસ દ્વારા ડ્રોનના માધ્યમ થકી ગેરપ્રવૃત્તિઓ પર બાજ નજર રાખવામાં આવી રહી છે. સંવેદનશીલ તથા કોમ્યુનલ વિસ્તારમાં સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. આઝાદનગર, રસુલાબાદ, તડકેશ્વર, ગોકુલનગર, નાનપુરા, કાદરશાહ નાલ, રુસ્તમપુરા, સૈયદપુરા ચોક, મહિધરપુરામાં ડ્રોન ઉડાવવામાં આવ્યું છે. ઝૂંપડપટ્ટી વિસ્તાર તથા ધાબા પર ચેકિંગ ચાલુ છે. ફૂટ પેટ્રોલિંગ કરી સમગ્ર વિસ્તારમાં નિરીક્ષણ કરવામાં આવ્યું છે. સતત ત્રીજા દિવસે સૈયદપુરા પોલીસ ચોકી સર્કલ પાસે પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં ડ્રોન સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે. પથ્થર ફેંકનારો કિશોર જે મદ્રેસા જાય છે તેની તપાસ કરવામાં આવી રહી છે. આ કિશોરને પથ્થરો મારવાનું કોણે શીખવાડ્યું તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે અને જે મદ્રેસામાં જાય છે તેની પણ પોલીસે તપાસ શરૂ કરી છે. આરોપીઓ જે રિક્ષામાં ગયા હતા એ રિક્ષા ચાલકને ખ્યાલ નહોતો કે આ છ કિશોર શું કરવા જઈ રહ્યા છે. પંડાલ પાસે તેણે રિક્ષા રોકીને કે તરત જ છ માંથી એક મુખ્ય કિશોર આરોપીએ મૂર્તિ પર પથ્થરમારો કર્યો હતો. આ કિશોર તેના દાદી સાથે રહે છે અને મદ્રેસામાં જાય છે. પિતા હયાત નથી અને માતાએ બીજા લગ્ન કર્યા છે.